નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પચીસ વર્ષ બાદ આવી રહી છે તુલસી, ક્યોંકી સાસ ભી કભી બહુ થીનો ફર્સ્ટ લુક રિલીઝ થયો. ઓગણત્રીસ જુલાઈથી સ્મૃતિ ઈરાનીનું ટીવી ઉપર આગમન.
बात सही बोली।
तुलसी जी टीवी पर आएंगी या नहीं आएंगी?
वो टाइम निकाल पाएगी?
हमें तो लगता है वो जरूर आएंगी।
नहीं भाई, वो नहीं आएंगी अब।
अरे आएंगी जी।
नहीं आएगी।
आएगी।
नहीं आएंगी।
आएगी।
अरे नहीं आएंगी।
जरूर आऊंगी, जरूर आऊंगी, जरूर आऊंगी।
ફેમસ ટીવી શો ક્યોંકી સાસ ભી કભી બહુ થીની બીજી સિઝન ટૂંક સમયમાં ટીવી પર પ્રસારિત થવા જઈ રહી છે. સ્ટારplus દ્વારા શોનો ફર્સ્ટ લુક રિલીઝ કરવામાં આવ્યો છે. પચીસ વર્ષ પછી સ્મૃતિ ઈરાનીને તુલસીની ભૂમિકામાં જોઈને ચાહકો ખૂબ જ ખુશ છે. સ્મૃતિ ઈરાની અને સ્ટાર પ્લસના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટે શોનો ફર્સ્ટ લુક રિલીઝ કર્યો અને લખ્યું, શું તમને હજુ પણ વિશ્વાસ નથી આવતો? પચીસ વર્ષ પછી તુલસી વિરાણી એક નવી સ્ટોરી સાથે પરત ફરી રહી છે. ક્યોંકી સાસ ભી કભી બહુ થી ફરી એકવાર દરેક ઘરનો ભાગ બનવા માટે તૈયાર છે. શું તમે પણ તૈયાર છો? ફર્સ્ટ લુકની સાથે સ્ટારplus અને સ્મૃતિ ઈરાનીએ શોની રિલીઝ ડેટ જાહેર કરી છે. આ શો ઓગણત્રીસ જુલાઈથી દરરોજ રાત્રે દસ ત્રીસ વાગ્યે સ્ટારplus અને જીઓ હોટસ્ટાર પર પ્રસારિત થશે. રિલીઝ થયેલા ફર્સ્ટ લુકમાં તુલસી વિરાણી તરીકે સ્મૃતિ ઈરાની પહેલાની જેમ આંગણામાં તુલસીના છોડને જળ અર્પણ કરતી જોવા મળે છે. ટીઝરની શરૂઆત એક પરિવાર સાથે થાય છે, જે ચર્ચા કરે છે કે શું તુલસી આટલા વર્ષો પછી ફરી ટીવી પર પાછી ફરશે કે નહીં. ટીવી શો ક્યોંકી સાસ ભી કભી બહુ થી ભારતીય ટીવી ઇન્ડસ્ટ્રીના સૌથી લોકપ્રિય શોમાંનો એક છે. પહેલી સિઝન ત્રણ જુલાઈ બે હજારના રોજ શરૂ થઈ હતી. આ શો બે હજાર આઠ સુધી ચાલ્યો હતો. આઠ વર્ષમાં એના એક હજાર આઠસો તેત્રીસ એપિસોડ ટેલિકાસ્ટ થયા હતા. એકતા કપૂરના આ શોમાં સ્મૃતિ ઈરાની, અમર ઉપાધ્યાય, રોનિત રોય, મંદિરા બેદી, સુધા શિવપુરી, જયા ભટ્ટાચાર્ય, હિતેન તેજવાણી. રોનિત રોય મિહિર વિરાણીની ભૂમિકા ભજવશે નહીં. આ સિઝનમાં સ્મૃતિ ઈરાની અને અમર ઉપાધ્યાય મુખ્ય ભૂમિકામાં જોવા મળશે. ગત સિઝનમાં અમર ઉપાધ્યાય પછી મિહિરનું પાત્ર ભજવનાર રોનિત રોયે ટીવી પર પાછા ફરવાનો ઇનકાર કરી દીધો છે. જ્યારે મિહિર વિરાણીનો રોલ સમાપ્ત થયો ત્યારે પ્રોડક્શન હાઉસની બહાર વિરોધ થયો હતો.
આ શો અને તેના પાત્રોને દર્શકોમાં ખૂબ જ લોકપ્રિયતા મળી હતી. આ જ કારણ હતું કે જ્યારે બે હજાર એકમાં શોમાં મિહિર વિરાણીને મૃત્યુ પામેલો બતાવવામાં આવ્યો હતો, ત્યારે ઘણા ચાહકો પ્રોડક્શન હાઉસની બહાર ભેગા થયા હતા અને શોમાં પાત્રની વાપસી માટે વિરોધ કર્યો હતો. માર્ચ બે હજાર એકમાં જ્યારે મિહિરના પાત્રને શોમાં પાછું લાવવામાં આવ્યો હતો, ત્યારે શોનું રેટિંગ બાવીસ પોઈન્ટ ચાર ટીવીઆર હતું, જે ટીવી ઇન્ડસ્ટ્રીમાં એક રેકોર્ડ છે. સ્મૃતિ પંદર વર્ષ પછી પડદા પર વાપસી કરી રહી છે. એક્ટિંગ છોડીને રાજકારણમાં જોડાયા પછી તે મહિલા અને બાળ વિકાસ મંત્રી પણ રહી ચૂકી છે. તાજેતરમાં લંડનમાં વી the વુમનના એક એપિસોડમાં બરખા દત્ત અને કરણ જોહર સાથેની વાતચીત દરમિયાન તેણે ખુલાસો કર્યો કે સિક્વલની યોજના દસ વર્ષ પહેલા બનાવવામાં આવી હતી. બે હજારમાં બાલાજી ટેલિફિલ્મ્સના બેનર હેઠળ નિર્મિત એકતા કપૂરનો આ શો દર્શકોમાં ખૂબ જ લોકપ્રિય હતો. આ શો આઠ વર્ષ સુધી ચાલ્યો અને મોટે ભાગે ટીઆરપી ચાર્ટ પર પ્રભુત્વ મેળવ્યું. તાજેતરમાં આ શોએ પચીસ વર્ષ પૂર્ણ કર્યા. રજત જયંતિ નિમિત્તે સ્મૃતિએ ઇન્સ્ટાગ્રામ પર એક ભાવનાત્મક પોસ્ટ શેર કરી અને જણાવ્યું કે આ શોએ લોકોના જીવનને કેવી રીતે પ્રભાવિત કર્યું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ નવ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.